વડોદરા જિલ્લાના બે માન્ય ધારાસભ્યશ્રી અને શહેર ભાજપ પ્રમુખશ્રી દ્વારા આજે એક રજૂઆત આપવામાં આવી છે કે જેમાં વડોદરામાં કેટલાક લોકોના મતદાર યાદીમાં નામો બબ્બે બે જગ્યાએ છે આ માટે એમણે જે રજૂઆત અને માહિતી આપી છે એની ઈસીઆઈની ગાઈડલાઈન મુજબ ચકાસણી કરવામાં આવશે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના સંદર્ભમાં આજે વડોદરા શહેરના વહીવટીતંત્રને એક જાણ કરવા માટે માન્ય ધારાસભ્યશ્રીઓને સાથે રાખીને આજે રજૂઆત કરી છે એકત્રીસ હજાર કરતાં પણ વધારે મતદારો વડોદરાની પાંચ વિધાનસભામાં એવા છે જેમના નામ એક કરતાં વધારે જગ્યા પર લખેલા છે બે જગ્યા પર જ્યારે નામ લખેલા હોય ત્યારે પર્સન્ટેજમાં બહુ મોટો ફરક પડતો હોય છે અને સાથે સાથે આવા મતદારો બે જગ્યા પર મતદાન ન કરે જોવાની પણ જવાબદારી છે ત્યારે પક્ષ તરીકે આજે આ રજૂઆત અમે કરી છે જિલ્લા વહીવટીતંત્ર કલેક્ટર સાહેબે બહુ જ હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે યાદી અમારા ગુજરાતના પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના મારફત અમને મળી છે અને જેની આજે ચકાસણી કર્યા પછી એમાં એકત્રીસ હજાર જેટલા મતદારો બે વખત એમના નામ નોંધાયેલા જોવા મળ્યા છે ત્યારે એના સંદર્ભમાં વહીવટીતંત્ર યોગ્ય કાર્યવાહી કરે આમાં બધા જ પ્રકારના બધા જ ધર્મના બધી જ જાતિના લોકોનો સમાવેશ થાય છે સામાન્ય રીતે એવા મતદારો છે કે જે મતદારો એક જગ્યા પર ભૂતકાળમાં રહેતા હોય ત્યારે એમનું નામ એ મતદાર યાદીમાં હોય એમને સ્થળાંતર કર્યું હોય એમણે ઘર બદલ્યું હોય એમને વિસ્તાર બદલ્યો હોય ત્યારે બીજી જગ્યાએ ગયા હોય ત્યારે પણ એમણે ફરી વખત મતદાન યાદીમાં નામ નોંધાવ્યું હોય અને જૂની જે જગ્યા છે ત્યાંથી નામ કમી ન થયું હોય એવા મતદારોની સંખ્યા મોટી હોય એવું પ્રથમ દ્રષ્ટિએમાં ધ્યાનમાં આવ્યું છે તેમ છતાં પણ તંત્ર એમાં તપાસ કરી જે યોગ્ય લાગશે તે પ્રકારે નિર્ણય મરણ પામેલા પણ મરણ પામેલા નામો હોઈ શકે પણ એ યાદી અમે આજે આપી નથી અમે જેના યાદી આપી છે તે એક કરતાં વધારે જગ્યા પર જેના નામો છે તે જ યાદી છે આપણે જે વાત કરી છે તેની યાદી અત્યારે પ્રદેશમાં તૈયાર થઈ રહી છે એવા લોકોની પણ યાદી એ આવનારા સમયમાં પણ આપવામાં આવશે